P C B police inspector S D Ratarda નાઓને બાતમી હકીકત મળેલ કે એક ટાટા ટ્રકમાં ઇલેક્ટ્રિક ટ્રાન્સફોર્મરની આડમાં પ્લાયના બોક્સમાં વિદેશી દારૂ ભરી હરિયાણાથી નીકળેલ છે અને હાલોલ થઈ આ ટ્રક ગોલ્ડન ચોકડી થઈ પસાર થનાર છે. જે હકીકત આધારે ગોલ્ડન ચોકડી ક્રિષ્ના હોટલ સામે વોચમાં રહી માહિતીવાળી બની ટ્રક આવતા ટ્રકમાં ઇલેક્ટ્રિક ટ્રાન્સફોર્મરની આડમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ડ્રાઈવર તથા ક્લીનરને ઝડપી પાડી હરણી પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓના નામ મુસ્તાક કુરિયસ, ગામ અડબર, ઉમરાવાળો મહોલ્લો નરુ, હરિયાણા; મુબારક શરીફ, ગામ બેગ પહાડી, શોકીન કિરિયાણા સ્ટોર પાસે, ભરતપુર, રાજસ્થાન છે તથા નહીં પકડાયેલ આરોપીઓનું નામ ઈસાગર, રહે મકાન નંબર પિસ્તાલીસ, વોર્ડ આઠ, મલાઈગાડી મહોલ્લા, જિલ્લો પલવલ, હરિયાણા; મારીફ મેવ, રહે હરતપુરા, તાલુકો ફિરોઝપુર, જિલ્લા નહરુ, હરિયાણા તથા મફીદ ખાન છે. કુલ કિંમત રૂપિયા તેતાલીસ લાખ ઓગણીસ હજાર આઠસો એકવીસનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.